ફરી એકવાર ગુજરાતની અંદર આજે સાંજે ભારે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરની અંદર સક્રિય થયેલું વાવાઝોડું ગુજરાત ઉપર તીવ્ર અસર કરતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે તીવ્ર બનતું આ વાવાઝોડું હવે ધીમે ધીમે ઘાતક બનતું જોવા મળ્યું છે. લો પ્રેશરમાંથી હવે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે, જેના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળ્યું છે. જેને જોતા સિસ્ટમનો પટ્ટો અરબ સાગરના ઊંડાણવાળા દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ વાવાઝોડાની તીવ્ર અસરો જોવા મળી રહી છે ને જેને જોતા પવનની ઝડપ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે આ વાવાઝોડાની અસરોના કારણે અરબ સાગરના દરિયાની અંદર અત્યંત ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને ભારતના નીચાણવાળા વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, બેંગલવી અને બેંગલુરુની સાથે મદુરાઈના વિસ્તારોની અંદર પણ આજ સાંજ દરમિયાન ભારે વરસાદને લઈને વીજળીના કડાકા ભડાકા, ગાજવીજ અને આંધી તુફાન સાથે ફરી એકવાર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં પણ હૈદરાબાદનો વિસ્તાર, બેંગલવી, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું સંક્રમણ વધતું હોવાના કારણે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ દરિયા કિનારાના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે જ ધાનબુડ, નાગપુરનો વિસ્તાર, હૈદરાબાદ, મુંબઈ અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો નોંધાતો જોવા મળ્યો છે. આજે ફરી એકવાર સાંજ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જો કે હાલ તો ગુજરાતની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, પરંતુ સાંજ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સાથે જ તમે જોઈ શકો છો કે અરબ સાગરની અંદર અને ઓમાન નજીક, એટલે કે ઓમાનના દરિયા કિનારાના નજીક એક લો પ્રેશર પણ આવી રીતે તીવ્ર બનતી જોવા મળી છે, જેની પણ હવે સીધી અસરો ગુજરાત ઉપર વર્તાતી જોવા મળી છે. અને રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆતની સાથે જ આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર આવું જ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો આજે સાંજે દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનું અનુમાન રહેલું છે તેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવીએ તો હાલ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે. આ વાદળ છવાયા વાતાવરણ સાથે આજે ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના વિસ્તારો, મોરબી અને જામનગરના વિસ્તારોની અંદર સાંજ દરમિયાન વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને પલટાની સાથે તીવ્ર પવનો ફૂંકાતા પણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવું માવઠું પડવા અંગે પણ સૌરાષ્ટ્રની અંદર આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગાહીના પગલે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી પણ જોવા મળી રહી છે. સાથે જ ગાંધી એટલે કે કચ્છના વિસ્તારની અંદર ગાંધીધામનો વિસ્તાર, ખાવડનો વિસ્તાર અને નળિયાના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે વાદળો હવે ઘેરાતા જોવા મળી રહ્યા છે અને ઘોર અંધકાર છવાતો જોવા મળ્યો છે. આ વચ્ચે કચ્છના વિસ્તારોની અંદર પણ આજે સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવો વરસાદ પડી શકે છે જેવી પણ આગાહી કચ્છના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર હવે ધીમે ધીમે વાતાવરણની અંદર બદલો અને પલટાવ નોંધાતો જોવા મળ્યો છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને પવનોની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવે હળવું માવઠું પડી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ ગરમીનો માહોલ વધતો જોવા મળ્યો છે અને અહેમદાબાદના વિસ્તારોની અંદર બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચેલું જોવા મળ્યું છે અને સાંજ દરમિયાન ફરી એકવાર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળો છવાયેલા જોવા મળશે. ધીમી ધારે હળવો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પડી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ ટોળાઈ રહેલું છે. આમ આજે સાંજે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવું માવઠું ફરી એકવાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ ગુજરાતના નજીકના વિસ્તારોની અંદર એક લો પ્રેશર સક્રિય બનતું પણ જોવા મળી રહ્યું છે, જેની પણ અસરો ગુજરાતની અંદર વર્ષાય વર્તાતી જોવા મળી શકે છે અને જેના કારણે ફરી એકવાર આજે અને આવનાર ત્રણ દિવસો સુધી હજી પણ વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરનું વાવાઝોડું ઘાતક બનીને ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે અને જેમ જેમ વાવાઝોડું આગળ વધશે તેમ તેમ વારંવાર પલટા સાથે અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ આજે અને આવનાર દિવસો દરમિયાન પણ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડાની અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.